ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી કૃષ્ણાય નમઃ. ઓમ શ્રી સરસ્વત્યૈ નમઃ. ઓમ શ્રી ગુરુવે નમઃ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ. આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ગીતાનો કર્મયોગ, જ્ઞાનયોગ, ભક્તિયોગ. આ પુસ્તકના લેખક છે સિદ્ધયોગી શ્રી વિભાકરભાઈ પંડ્યા. આ કર્મયોગના આપણે ઓગણીસ ભાગ આગળ જોઈ ગયા. આજે આપણે વીસમો ભાગ સાંભળવા જઈ રહ્યા છે. ઓગણીસમા ભાગમાં જ્યાં આપણે અલ્પવિરામ મૂક્યું હતું ત્યાંથી આપણે આજે શરૂ કરીશું. તો જોઈએ લેખક શું કહે છે. તો લેખક કહે છે કે આ પ્રસંગમાં નાટકીયનું તત્વ વધુ છે, એટલે કે ડ્રામેટાઇઝેશન છે. ઘડીક પછી તો ભીષણ યુદ્ધ થવાનું છે અને ભગવાન અત્યારે જ્ઞાનયોગ શીખવવા બેઠા છે, તેથી લોકોને રસ જાગે કે હવે શું થશે. આમ તો અર્જુન અને કૃષ્ણ વર્ષોથી સાથે રહેલા છે, ત્યારે ભગવાને અર્જુનને નિરાંતે જ્ઞાન આપ્યું હોત તો ન ચાલત? કારણ કે તમને જ્ઞાન લાગે ક્યારે? કે જ્યારે મનમાં વિષાદ ઊભો થયો હોય. તેથી ગીતાનો પહેલો અધ્યાય વિષાદ યોગ છે. મારા તારાની ભેદરેખા ભૂસવા અને કર્તવ્યનું પાલન કરવા. પહેલા અધ્યાયનો વિચાર, જીવન એટલે સંગ્રામ. ભાગી જવાથી જીવનમાં નિષ્ફળતા મળશે. આ પહેલા અધ્યાયનો વિચાર છે, જ્ઞાન છે. હવે બીજા અધ્યાયમાં ભગવાન જીવન એક સંગ્રામ છે અને કર્તવ્ય નિષ્ઠા અને કર્તવ્ય ત્યાગ વચ્ચે શું પસંદ કરવું તેનો ઈશારો કરે છે. કર્તવ્ય નિષ્ઠા અને કર્તવ્ય ત્યાગ બેમાંથી કોની પસંદગી કરવી તે પ્રશ્ન આવ્યો ક્યાંથી? મોહમાંથી, એટલે કે મારા અને પારકા ભેદરેખા ઊભી થઈ તેમાંથી આવ્યો. પ્રધાન નિવેદન કરે કે આ જે ખૂનની ઘટના બની તેમાં જે દોષિત હશે તેને સખતમાં સખત સજા કરવામાં આવશે અને તે પ્રમાણે હુકમ કરે છે. પાછળથી જાણવા મળે છે કે આ પ્રકરણમાં તો મારો પોતાનો સગો દીકરો સંડોવાયેલો છે. હવે શું કરવું? બસ કડક સજા કરવાની વાત ગાયબ થઈ જશે અને ભીનું સંકેલાઈ જશે, કારણ કે મારા આવી ગયા. મારાની સાથે મોહ પ્રવેશ કરી ગયો.
અહીં પણ અર્જુન યુદ્ધ છોડીને ભાગવા માંગે છે, પણ પૂર્ણ ચાલાકીથી, જેથી સમાજમાં આબરૂ ન જાય અને ફસામણીમાંથી હાથ નીકળી જાય. કોઈ અર્જુનને બાયલો, બીકણ, નામર્દ ન કહે, પરંતુ દયા ખાય કે બિચારો અર્જુન શું કરે? શું પોતાના પિતામહ, કાકા, ગુરુ અને નજીકના સગાવાલાને મારે? અને તેમને મારીને પૃથ્વીનું રાજ મળે તો પણ શું કામનું? પુરુષો મરી જાય એટલે અનેક સ્ત્રીઓ વિધવા થાય, બાળકો રખડી પડે અને પછી પ્રજા પણ સંકર પેદા થાય. લોકો મને કુળનો નાશ કરનારો કહે અને ઘરનો ઘાતકી કહે, આમ અર્જુન વિચારે છે. તેના કરતાં શિવજી મહારાજનો પુત્ર સંભાજી લંપટ નીકળ્યો અને તેણે જ્યારે ગુનો કર્યો, શિવાજી મહારાજે પોતાના દીકરો હોવા છતાં ફાંસીની સજા કરી. અર્જુન કહે છે કે હું યુદ્ધ નહીં કરું, કારણ કે તે પોતાને કર્તા માને છે અને મનમાં છે કે બીજાને મારી નાખીશ. હવે ભગવાન એને એ જ સમજાવે છે કે તીર કામઠા તારા હાથમાં છે, નિશાન તું લઈશ, બસ આટલી જ તારી કામગીરી છે. તે તીર છોડી દીધું પછી સામી વ્યક્તિને તીર લગાડવું કે ન લગાડવું અથવા લગાડવું તો કેટલો ઊંડો ઘા કરવો તે મારી ઈચ્છાની વાત છે, તે તારામાં હાથમાંની વાત નથી. હજારો માણસો મરણતોલ અકસ્માતથી બચી જાય છે અને કોઈ માણસો તો છીંક આવે ને મરી જાય છે. અમથી પતરી લાગે ને ટીટેનસ થઈ જાય અને મરી જાય છે. ભગવાન અર્જુનને સમજાવે છે કે તું તો માત્ર નિમિત્ત છે. યુદ્ધભૂમિમાં ઊભેલા બધા મરેલા જ છે. મેં અગાઉથી મારી નાખેલા જ છે. દરેકને કોઈને કોઈ મારવાનું ને મરવાનું નિમિત્ત તૈયાર રાખેલ છે, કારણ કે જે જન્મે તે મરવાના જ છે. તું તારી જાતને કર્તા ન માન. જો કર્તા માનીશ તો તારે ભોગતા બનવું પડશે અને જન્મ મરણના ફેરામાં ફસાવવું પડશે. આપણે અહીં જે પણ કાર્ય કરીએ તેને આપણે કર્તા એમાં માનવાનું નથી, અને જો કર્તા માનીશું તો ભોગતા બનવું પડશે અને ભોગતા બનવા માટે ફરીવાર જીવન મરણના ચક્રમાં આવવું પડશે.
લેખક કહે છે કે ભગવાન અર્જુનને સમજાવે છે કે તું ચિંતા છોડી દે, કારણ કે ચિંતા બડી અભાગણી, ચિંતા ચિતા સમાન, વગર લાકડે બાળે છે. તું ચિંતા કોની કરે છે ને શા માટે કરે છે? તારું શું હતું તે તારે ગુમાવવાનું છે? તે સર્જન કર્યું કે તું કહી શકે કે મેં બનાવ્યું છે? તું નવું કાંઈ સર્જન ન કરી શકે. તું એમ કહે કે આ ઘર બનાવ્યું છે તો ખોટી વાત છે. જ્યારે જન્મ્યો ત્યારે ઈંટ, ચૂનો, સિમેન્ટ અને લોખંડ ભેગા લાવીને જન્મ્યો હતો? તે જે કાંઈ મેળવ્યું છે તે અહીંથી જ મેળવેલ છે અને માનો કે ગુમાવ્યું તો અહીં જ ગુમાવ્યું છે, તો ચિંતા સિદ્ધને કરે છે? ભગવાન જુઓ હા, આપણને જ કહે છે, તારી તાકાત તો એક ફૂલ બનાવવાની નથી. ફૂલ હું બનાવું છું અને તે ફૂલ તું તોડી લે છે અને માને છે કે ભગવાનને ફૂલ ધરાવેલ છે. હકીકતમાં ફૂલ છોડ પર હોત તો તેની આવરદા વધુ થાત. તને કોણે ડાયા બનવાનું કીધું કે તોડી નાખ? ફૂલની હત્યાનું પાપ તને લાગશે. અહીંથી લીધું અને અહીં જ દીધું. મારું છે તે તે માની લીધું. જગત બહાર નથી, તારી અંદર છે. તે જગતને મારું માન્યું એટલે વિષય વસ્તુ તારા નથી થતા, પણ તારા મનમાં ભ્રમણા ઊભી કે આ મારું છે. વિષય કે વસ્તુ તને ઓળખતા નહીં હોય. મકાનના માલિકો હજારો બદલી જાય તેમાં મકાનને શું? ફક્ત મકાન માલિકને ભ્રમણા થાય છે કે આ મકાન મારું છે. ત્યારે તું તેનાથી સુખી થાય છે કે દુઃખી થાય છે? મકાન થોડું પડી ગયું. નુકસાન થયું તો દુઃખી થાય છે અને રંગ રોગાન કરાવ્યું તો સુખી થાય છે. મમકાર સુખ દુઃખ આપે છે. મકાન સુખ દુઃખ આપતું નથી. પણ આ મારું છે, હું તેનો માલિક છું, આ ભાવ જ ખોટો છે. હકીકતમાં આ શરીર પણ તમારું નથી. તે તો પંચ મહાભૂતમાંથી બન્યું છે. તેમાં ભગવાને કંઈક એવું મૂક્યું છે જેથી તે હરે ફરે છે. બાકી શરીર જડ જ છે અને તે જન્મ્યું છે માટે જવાનું જ છે. જન્મ્યું તેને મરવાનું જ છે. જો શરીર તમારું ન હોઈ શકે તો પછી બીજું શું તમારું હોઈ શકે? એટલે કે મારું માનો છો એટલે તેના સુખે સુખી અને તેના દુઃખે દુઃખી થાવ છો. જ્યારે આત્મા તો અજર અમર છે, જે જન્મ્યો જ નથી, તો મરવાની વાત જ ક્યાંથી આવી?
જે આકાર ધારણ કરે તેને નામ કહેવાય અને નામ અને આકારનો નાશ થાય છે, તો પછી તારે શોક કરવાનું કારણ ખરું? એટલે કે શરીર તો મરવાનું જ છે, તે નક્કી જ છે, તો ચિંતા કરવાની જરૂર નથી. આત્મા તો અજર અમર છે, તે કદી મરતો નથી, જેની ચિંતા કરવાનું કોઈ જ કારણ નથી. વ્યક્તિ એટલે જે વ્યક્ત થયો છે તે વ્યક્તિ. વ્યક્ત થતો એનો અર્થ એ છે કે ભૂતકાળમાં ન હતો અને ભવિષ્યમાં પણ રહેવાનો નથી, માત્ર વર્તમાન કાળમાં છે તે વ્યક્તિ છે, કારણ કે તે વ્યક્ત થયેલો છે માટે. હકીકતમાં જેને આપણે મૃત્યુ કહીએ છીએ તે નવ જીવનનું દ્વાર છે. સ્થૂળ જગતમાં મૃત્યુ છે અને સૂક્ષ્મ જગતમાં જન્મ છે. અને જેને તમે જન્મ સમજો છો તો તે જીવનના અંતની શરૂઆત છે. એટલે કહો છો કે આ સાગર છે, હકીકતમાં તે પૃથ્વીનો અંત છે. જેને તમે પૃથ્વી કહો છો તે સાગરનો અંત છે. એટલે કે તમે કિનારો કહો છો તે સાગરનો અંત છે ને પૃથ્વીની શરૂઆત છે. અને આ જ રીતે જીર્ણ થયેલું, વૃદ્ધ થયેલું શરીર જો પરિવર્તન ઈચ્છે તો તેમાં દુઃખ લગાડવાનું કારણ નથી, શોક કરવાનું કારણ નથી. એટલે કે ભૂતકાળની ચિંતા છોડી દો, ભવિષ્ય તો આવેલ નથી, તેથી તેની ચિંતા કરવાનો કોઈ જ અર્થ નથી. માત્ર વર્તમાન કાળમાં જીવો. ભવિષ્યમાં જે થવાનું છે તે તારા હાથની વાત નથી, તેમાં તું કરી શકે તેમ નથી. અને ભૂતકાળમાં થયું છે તે થયું જ છે, તેનો પશ્ચાતાપ કરવાનો નથી. એટલે યાદ રાખો કે વાસના એ જ સંસાર છે. જેમ વાસના ઘટે તેમ મન વધુ સ્થિર થાય છે, વાસના વધે તેમ મન વધુ ચંચળ બને છે. જેમ વાસના ઘટે તેમ મન વધુ સ્થિર થાય. મન ચંચળ થવાનું, બુદ્ધિ અસ્થિર થવાનું કારણ વાસના જ છે. જો વાસનાનો ક્ષય થઈ ગયો, કોઈ પણ પ્રકારની વાસના ન રહી, સાંસારિક વાસના કે મોક્ષ મેળવવાની વાસના, તો અત્યારે જ તમે સ્થિતપ્રજ્ઞ થઈ ગયા છો. ભવિષ્યમાં સ્થિતપ્રજ્ઞ થશો તેવું નથી. હવે શ્રી વેદવ્યાસજી ગીતાના ત્રીજા અધ્યાયમાં કર્મની સૂક્ષ્મ ચર્ચા કરી છે. કર્મ એટલે એક્શન ફલ, એટલે કે રિએક્શન, ક્રિયા અને પ્રતિક્રિયા.
કર્મ અને ફળ તમે જોઈ પણ શકો છો. દાખલા તરીકે બાપ અને દીકરો, તો ઘણીવાર દ્રશ્યની અંદર અદ્રશ્ય હોય છે. ઝાડની અંદર બીજ અદ્રશ્ય હોય છે. જ્યાં જ્યાં કર્મ હોય છે ત્યાં ત્યાં કર્તા હોય છે ને જ્યાં જ્યાં કર્તા હોય છે ત્યાં ત્યાં અહંકાર હોય છે અને જ્યાં જ્યાં અહંકાર હોય છે ત્યાં ત્યાં કર્મબંધન છે જ. તો કર્મબંધન કેવી રીતે થાય છે એ સમજીએ. લેખક કહે છે કે કર્મ કોણ કરે છે? મન કરે છે. મન કર્મ કેવી રીતે કરે છે? મનની અંદર બે વૃત્તિ છે જે કર્મ કરાવે છે. મન આખી જિંદગી દરમિયાન આ બે વૃત્તિઓને આધારે કર્મ કરે છે. જે મનને ગમે છે તેને શાસ્ત્રોની ભાષામાં રાગ કહેવાયો છે. જે નથી ગમતું તેને દ્વેષ કહેવાયો છે. જ્યારે રાગ કરીને કર્મ કરે, એટલે કે જે કર્મમાં મન રસ લે, ઇન્ટરેસ્ટ લઈને કામ કરે, તે અજ્ઞાત મન, સબકોન્શિયસ માઇન્ડ ઉપર છાપ પડે છે. આ પડેલી છાપ તે જ સંસ્કાર, અને સંસ્કાર વારંવાર પડે એટલે તે જ કર્મ બની ગયો. અથવા ધારો કે મનને નથી ગમતું, એટલે કે દ્વેષ કરે છે, ધિક્કાર કરે, તેની છાપ પણ અજ્ઞાત મન પર પડે છે અને કર્મ બને છે. આમ મન હર ક્ષણે, હર પળે રાગ અને દ્વેષ એટલે કે ગમો અણગમો વ્યક્ત કરે છે. તે જ કર્મના બંધન ઊભા કરે છે. એટલે કે મન પાસે જે નથી તે મેળવવાના પ્રયત્ન કરે છે અને જે છે તેને છોડી દેવાના પ્રયત્ન કરે છે. મન બે જ પ્રવૃત્તિ કરે છે. અપ્રાપ્તસ્ય પ્રાપ્તિ, પ્રાપ્તસ્ય નિવૃત્તિ. આમ લેખક કહે છે કે જે પ્રાપ્ત છે તેની નિવૃત્તિ ઈચ્છે છે મનુષ્ય, અને જે અપ્રાપ્ત છે, જે નથી એની પાસે, તેની પ્રાપ્તિ માટે ઝંખના કર્યા કરે છે. આવતીકાલના વિડીયોમાં આપણે સાંભળીશું કે લેખક શ્રી વિભાકરભાઈ પંડ્યા એક વ્યક્તિની પાસે મોટરસાયકલ નથી અને કેવી ઝંખના કરશે, અને એ મોટરસાયકલ લોનથી લઈને લીધા પછી, વાપર્યા પછી રિપેરિંગનો ખર્ચો આવશે, એવરેજ ઓછી થશે અને પછી તેની નિવૃત્તિ એને કેવી રીતે કરાવે છે તે આપણે આવતીકાલના વિડીયોમાં એમનું દ્રષ્ટાંત આપણે સાંભળીશું. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.
શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા આપણી આ ચેનલ ધાર્મિક પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.